સંજેલી નગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી. આ તારીખ 4/1/2026 રવિવારના રોજ બપોર 3 વાગ્યે 30 મિનિટ સુધીમાં સંજેલી ખાતે કોંગ્રેસ પક્ષની જન આક્રોશ યાત્રા આજે પહોંચી હતી. યાત્રાના આગમન સમયે કોંગ્રેસ કાર્યકર્તાઓ અને સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જન આક્રોશ યાત્રા દરમિયાન મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્ન તેમજ સ્થાનિક સમસ્યાઓને લઈને સરકાર સામે નારાબાજી કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોએ જનતાને સંબોધતા જણાવ્યું હતું કે લોકોના હિતને લઈને આ યાત્રા દ્વારા અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. યાત્રા સંજેલીના મુખ્ય માર્ગ પરથી પસાર થતા સમયે વિવિધ સ્થળો પર લોકો દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ દરમિયાન શાંતિપૂર્ણ રીતે માંગણીઓ પણ રજૂ કરવામાં આવી હતી.
જનાક્રોશ યાત્રા મધ્ય ગુજરાતમાં દાહોદ જિલ્લામાં પ્રવેશ કરી છે અને એના સમાપનના દોર તરફ આગળ વધી રહી છે, ત્યારે આખા દાહોદ જિલ્લામાં ખૂબ ઉમળકા સાથે, ઉત્સાહ સાથે તમામ લોકોએ યાત્રાનું સ્વાગત કર્યું છે. અને આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી જે દાહોદ જિલ્લામાં હજુ તો ઝાલોદ, સંજેલી, લીમખેડા, ફતેપુરા આ તાલુકામાં ભ્રમણ કર્યું છે. દરેક જગ્યાએથી મનરેગામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની ફરિયાદો મળે છે. દરેક ગામમાંથી નલ સે જલમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની ફરિયાદો મળે છે. આખા વિસ્તારમાં ચારે બાજુ બોર્ડરમાંથી દારૂની રેલમ છેલ થાય, ટ્રકોની ટ્રકો, કન્ટેનરો ભરીને દારૂ આવે છે. મોટા પ્રમાણમાં દાહોદમાંથી હપ્તા ગાંધીનગર સુધી પહોંચે છે. એ ફરિયાદ લોકોમાંથી ઉઠી છે. એક બાજુ લોકો મોંઘવારીથી ત્રસ્ત છે, યુવાનોને રોજગાર નથી મળતો, શિક્ષણ મોંઘું થયું છે, સ્થાનિક કોઈ ઉદ્યોગો કે એ નહીં હોવાને કારણે અહીંથી મોટા પ્રમાણમાં લોકો સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં મજૂરી માટે જાય છે. અહીંયા આગળ એમના પરિવારોની જીવન બરબાદ થાય છે. આ બધા જ પ્રશ્નોને લઈ અને લોકો આજે ખુલીને બોલી રહ્યા છે, રસ્તા પર ઉતરીને લડાઈ લડવાની તૈયારી કરી રહ્યા છે. હું સરકારને પણ ચેતવવા માંગુ છું કે લોકોમાં જે આક્રોશ છે, લોકોની જે ફરિયાદો છે, લોકોનો જે અસંતોષ છે, એનું ત્વરિત નિવારણ નહીં થાય તો આવનારા દિવસમાં આખા ગુજરાતમાંથી દાહોદ સહિત લોકો ગાંધીનગર કૂચ કરશે અને વિધાનસભાનો ઘેરાવો કરીને આખા દેશમાં કે દુનિયામાં નહીં થયો હોય એવો ઉગ્ર વિરોધ આ ગુજરાતની ધરતી પરથી થવા જઈ રહ્યો છે.